સવારમાં ચા બની ગઈ છે, ચા પાણી કરી અને હવે નીકળીએ. લાઈવ પ્રોગ્રામમાં જવાનું છે. નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, બરોબર. એટલે હવે થોડી વારમાં ગાડીમાં બધી રિધમ ભરવી પડશે અને પછી નીકળીએ કોઈટા જવા માટે. જય માતાજી. આ છે કોન્સેટ. લાઈવ ડીજે હોય ત્યારે અડધું જ કોન્સેટ લઈ જવાનું હોય, એટલા માટે વધારાની વસ્તુ કાઢી નાખીએ. પકડજે, લે પકડજે.
કેવું પડે કે તમારે? તમે તો બોલો.
હવે રિધમ ગાડી મૂકીએ, નીકળવાનું છે. આ બાબડું બચ્ચું પડ્યું જો.
એક બે ત્રણ એક કે રહેતું નહીં ઉપર. આ દવાઈ નહીં કોઈ.
જવાનું છે પાટણ.
બધે બધે પડતા.
સ્ટેન્ડ તો ચાલશે ને પેલું પેલું. હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. આજે જવાનું છે લાઈવ ડીજેની અંદર પ્રોગ્રામમાં જવું છે, બરોબર. એટલે હાલ ઘરેથી નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે જવાનું છે કોઈટા. કોઈટા સિકંદરભાઈ આવશે ચંડીસરથી, એમને પિકઅપ. હેલો ફ્રેન્ડ, જય માતાજી, ગુડ મોર્નિંગ. આજે છે લાઈવ ડીજે, બરોબર. ઘરેથી તૈયાર થઈને નીકળી ગયા છે નાહી ધોઈને અને જવાનું છે કોઈટા. કોઈટા સિકંદરભાઈ આવે છે ચંડીસરથી, એમને પિકઅપ કરવાના છે. 8 વાગે પહોંચવાનું છે પાટણ વડવાળા લાઈવ ડીજે અને વચમાંથી વાગડોલથી દલપુરને લેવાના છે. વડવાળા લાઈવ ડીજે વિપુલભાઈ દેસાઈ અને જવાનું છે રાધનપુર. આજે અષાઢી બીજ નિમિત્તે લાઈવ ડીજેનું આયોજન છે. હવે જોઈએ આગળ માતાજીનું છે પ્રતિષ્ઠા છે શું છે ખબર પડે. ચલો આગળ બતાવીએ. જય માતાજી ભાઈ. અમારા ઘરેથી નીકળીને રસ્તો બહુ ડેન્જર છે ભાઈ, નીકળવું બહુ મુશ્કેલ હોય છે ભાઈ. જોઈ લો.
કોઈટા આવી ગયા ભાઈ, ગેરેજ ઉભા રહ્યા છે, બરોબર. એ કિશન, આ બાજુ આવજે. આ વધારાની વસ્તુ ઉતાર નાખશે, લેજે. વિક્રમભાઈનો પાર્લર છે ભાઈ, તો આખો દાડે મોબાઈલમાં જ લાગેલા હોય છે. સરપંચમાં હરાઈ રહ્યા છે. હલો, આ જો આ મોડા મોડા આવ્યા છે, જો બાળો.
આ તો મજબૂરી છે એટલે બાઇક માં, ખરેખર બાઇક લઈને જ જાઓ તો મજબૂરી છે એટલે બાઇક લઈને ના આવું.
હે, શું? ચલો, પેલા નાણાં ચલો પાણી હતું.
એટલે જેટલું આટલું ડૂબી ગયું મારું ઘર અંદર.
એ તો આ તો કોઈ નથી, તો વરસાદ બંધ હતો ને, નકર ટોકા ઉપર પાણી આવે.
તો પણ મેં સાઈડમાં લીધું નહીં યાર. એક ભાઈ તો આખો અડધો અડધ થતો રહ્યો બાપનો. હું સાઈડમાં યાર, મને ખબર હતી કે હું ભરવું હોય
કીબોર્ડ મેલ્યું હે, સિકંદરભાઈ આવી જાય. હવે નીકળીએ વાગડો.
કપડા સુધી બધું જ હતું. જો આ જવા દે.
મેલજે કિશન, કિશન હવે નીકળશે ડાયરેક્ટ. પેલા તો અક્ષય તો ફોન ઉપર ફોન કરે રહ્યો, બોલો.
વરસાદનો માહોલ છે મારા ભાઈ, મેં તો વહેલા આવી ગઈ.
ચા પીવી છે? શું કરવું હે?
હે તો
ચા પીવી છે? તો ગાડી વાળો તમે આવો એ બાજુ. એ સિકંદરભાઈ, માલ આવજો, બે બે કપ કરજો. અમારા માં છે ચા વાળા, જુઓ પાળો. એ સિકંદરભાઈ, લઈ લેજો.
કીધું કાલ મોકલાવી. એ શું લે, વિડીયો બનાવવા રાખ્યું એટલે ચા પીવાનું.
હોય, હવે નીકળીએ. સિકંદરભાઈ આવી ગયા.
ડુબલાના ફોન આયા કર રહે ચારના ડુબલાના ડુબલો.
પાટણ જવા માટે નીકળી ગયા ભાઈ. વાગડો તો હજી પિકઅપ કરવાનો છે ભાઈને, દલપુને.
હા.
જો આવે ચલો, મોડો મોડો આવે છે, જુઓ પાળો. જલ્દી મેં મોડું થાય રહ્યું છે. આ જો 8 વાગે આવ્યા છે, 8 વાગે આવે, 8 વાગે.
હાય ગાઈસ, હું 8 વાગે નહીં આવ્યો અને 8 વાગે આવ્યા.
જલ્દી મેં આ જો કીબોર્ડ છે મેલું કિસને. પેલો બે હવાની જગ્યા કરવી પડી છે. સિકંદર ઉભો કરજો કીબોર્ડ.
સિકંદરભાઈ, પેલા પૂનમ કીબોર્ડ ઊભું કર દો. કીબોર્ડ ઊભું કરો.
તમે ઢોલા બાજુ લાવો, ઢોલા બાજુ.
ઢોલ.
હા, સ્ટેન્ડ
એમ ના પછી પડી રહેવા દો ને.
એમ.
એટલે સિકંદરભાઈ, તમે કાઠું કરી યાર.
હવ, હવે દલપુ આવી ગયો, રીધમ મુકાઈ છે, બરોબર. હવે નીકળીએ ડાયરેક્ટ પાટણ.
કે ભાઈ.
વડવાળા લાઈવ. હવે પાટણ આવી ગયા, રિધમ ભરાય છે, નીકળીએ અમે ફટાફટ. પાટણ પહોંચી જાય, પાટણથી નીકળ્યા. આ જો ગાડી વરસાદની ઢોચેલી છે. આ દલપુડો કુવડ. કેમેરો આવી ગયો છે. સિકંદરભાઈ ને ભાઈ દલપુ બોલો કે.
જય માતાજી મિત્રો, મારા રિધમ બીટ્સના ઓનર એવા રણસીભાઈ ડાભી આજે નવી ચેનલ બનાવી છે Rm Gujarati vlog, તો એમને ખૂબ દિલથી સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
Thank you.
નવા નવા બ્લોગ આવશે બધા.
ચા પાણી કરવા માટે હોટલે વળ્યા ભાઈ.
ગેસ્ટ હાઉસ છે એ બોલો અંદર.
જમવા બેઠા હોટલ પર. દલપુ છે, વિપુલભાઈ.
બસ.
ગાડી ઊભી રખાઈ પોલીસ વાળાને. હા, શું કે, શું કહેતો હતો?
બીજી કરો.
રાહુલ કાકો બેઠા છે જુઓ ભાઈ. રાહુલ કાકો ભાઈ કલાક દોઢ કલાકથી અમારી વાટ જોતા હતા. જો બાળો બંકો જેવા આવી રહ્યા છે. સડી દોરા ભાઈ. રાધનપુર આવી ગયા. રાધનપુર, રાધનપુર ચોકડી છે.
નવું બન્યું
હે, કેટલા કોમ્પ્લેક્સ નવો બની ગયા? આ કોમ્પ્લેક્સ હતું પેલું એટલું બસ ખાલી. જો આ ઢોલનો બેલેન્સિંગ થાય છે, બેલેન્સિંગ કરવાનું ચાલુ છે. રાહુલ કાકો રિધમ લાગી જશે ભાઈ.
તોડી નાખો. આટલે ભૂલાયેલું ખબર હે?
ગાંગોદર.
ભલે.